જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. ઉત્તરાયણ આવી રહી છે, તો ઉત્તરાયણમાં તમે જાણ્યું જ હશે કે ઉત્તરાયણના દિવસે અમુક અમુક વસ્તુ દાન કરવાથી આપણને ભાગ્યના જે દ્વાર છે એ ખુલતા હોય છે. પણ આજે આપણે એવી વાત જાણીએ કે ઉત્તરાયણના દિવસે જ્યારે મા લક્ષ્મી કંકુના પગલાં આપણા ઘરના અંદર પાડશે ત્યારે વિશેષ આપણા ઘરના અંદર જે નકારાત્મક વસ્તુઓ છે, જે નકારાત્મક ઉર્જા કરીને બેઠી છે, તે એ અમુક વસ્તુઓનો આપણે નાશ કરવો જોઈએ. તો આપણે આ વિડીયોના માધ્યમથી જાણીએ કે મુખ્યત્વે એવી કઈ વસ્તુ છે કે જે આપણા ઘરના અંદર આધિ વ્યાધિ ઉપાધિ તમામ રીતે ઘરના અંદર નકારાત્મક ઉર્જાનો વાસ થઈ ગયો છે. તો ઉત્તરાયણ પહેલાં જો અમુક આ ઉપાય કરવામાં આવે તો અવશ્ય ભગવાનના આશીર્વાદ મળે છે. પ્રથમ તો આપણે જાણીએ કે આપણા ઘરના અંદર સ્વચ્છતા રાખવી જરૂરી છે. પણ આપણે એવું જાણીએ કે તમે સૌ સમજદાર જ છો, પણ જો આમાંથી અમુક વસ્તુ તમે ભૂલી ગયા હોય તો આ વિડીયોના માધ્યમથી યાદ કરીને એ જરૂર કરજો. તો સૌપ્રથમ જાણીએ કે આપણા ઘરના અંદર નાનામાં નાનો કોઈ ભગવાનનો ફોટો હોય કે આપણા માતા પિતા જો ભગવાનના ધામમાં ગયા હોય કે એમનો જો ફોટો કે એમની સ્મૃતિ આખા ઘરમાં કોઈ પણ ઠેકાણે જો લગાવી હશે તો એકવાર એને સાફ સુથરું કરી લેવી. અમુક લોકોના ઘરના અંદર ખાલી અને ખાલી મંદિર જ સાફ કરતા હોય છે, પણ બાજુના દિવાલના અંદર તમે જોઈએ કે કોઈ મહાદેવનો કે કોઈ અંબાજી માતાનો ફોટો હોય તો એ ફોટાના ચૂંદડી ઉપર તમે જોયું હશે કે જાળા લાગી ગયા હોય છે, પણ એને સ્વચ્છ નથી કરતા. તો એને આપણે સ્વચ્છ કરીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા છે. બીજા નંબરના અંદર જાણીએ કે કેટલાક લોકોની આદત હોય છે કે બહારથી જ્યારે ઘરના અંદર આવે ત્યારે તરત પોતાનો મોબાઈલ અને પાકીટ માતાજીના મંદિર ઉપર મૂકી દે છે. તો આપણે આનું પણ વિશેષ ધ્યાન રાખવું છે કે ઉત્તરાયણ પહેલાં ભગવાનના મંદિર ઉપર જો કોઈ વસ્તુ મૂકી હોય તો એને આપણે નીકાળી દેવી જોઈએ. ભગવાનના મંદિર ઉપર એવી કોઈ પણ વસ્તુ ના રાખવી જોઈએ. આ કાંઈ સ્ટેન્ડ નથી, આ તો ભગવાનનું ધામ કહેવાય. ત્રીજા નંબરના અંદર આપણે જાણીએ કે આપણા ઘરના અંદર કોઈ એવા જૂના પુરાના કપડાં હોય કે જે આપણા ઘરના અંદર કોઈ મૃત વ્યક્તિના કપડાં આપણે સંભાળીને રાખ્યા હોય અને એને આપણે ક્યારે પણ ઉપયોગમાં ના લીધા હોય તો આવા કપડાને પણ દાન કરી દેવા જોઈએ યા તો નષ્ટ કરી દેવા જોઈએ. આનાથી પણ નકારાત્મક ઉર્જા આપણા ઘરના અંદર બની રહે છે. ચોથા નંબરના અંદર આપણે જાણીએ કે આપણા ઘરના અંદર જ્યારે મા લક્ષ્મી કંકુના પગલાં કરશે ત્યારે આખા ઘરને ગંગાજળથી છાંટી દેવાનું. અને આપણે પોતે જો ગંગા કિનારે સ્નાન ના કરી શકતા હોઈએ તો આપણે પોતે ઘરના અંદર એક બાલદીના અંદર એક ઢાંકણા જેટલું જો ગંગાજળ નાખીને સ્નાન કરીએ તો પણ આપણે પવિત્ર થઈ જઈએ. આપણે જાણી શકીએ કે ઉત્તરાયણના દિવસે આવી વિશેષ અમુક વાત જો વિગતવાર કરવામાં આવે તો અચૂક ફળ મળે છે. સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા. જો આપણા ઘરના અંદર સ્વચ્છતા હશે તો સકારાત્મક ઉર્જાનો વાસ હશે, ભગવાનનો વાસ હશે. આપણા હૃદયના વિશે પણ ભગવાન છે. આપણો દીકરો જો બે દિવસ સુધી નાહ્યો ના હોય અને એના કપડાં જો બદલ્યા ના હોય તો પણ આપણે એને પાસે નથી ઊભા રાખતા. તો આજે આપણે યાદ કરીએ કે આપણે લાસ્ટ કયા ટાઈમે આપણા ઘરના અંદર માતાજીની ચૂંદડી સાફ કરી હતી. પછી એવો વિચાર કરવાનો કે મારા ઘરના અંદર જે જૂની ડિબેટો છે, કેટલાક લોકોના ઘરના અંદર જે માતાજીને હાર ચડાવે છે એ હારનો ઢગલો કરીને એક જગ્યાએ મૂકી રાખે છે. કમસે કમ બેથી ત્રણ મહિના મૂકી રાખશે, પછી જ નદીમાં વિસર્જન કરશે. પણ આવું ના ક્યારે કરવું જોઈએ. અમુક ટાઈમ પછી એને તરત જ વિસર્જન કરવું જોઈએ. આપણે એવી રીતે ઘરના અંદર ના રખાય. પછી આપણે જાણીએ કે આપણા ઘરના અંદર જો એ દિવસે કોઈ ગરીબ માણસ કે કોઈ સંત મહાત્મા ભિક્ષા લેવા કે દાન દક્ષિણા લેવા આવે છે તો એમનું પણ આપણે સન્માન કરવું જોઈએ. આપણે ભોળા ભાવે એમને મુઠ્ઠી ચણ આપશું તો પણ એ રાજી જ રહેશે, પણ એમનું અપમાન ક્યારે પણ ના કરવું જોઈએ. સત્સંગ સભામાં જોડાવવું જોઈએ. એ દિવસે આપણે ઉત્તરાયણ દરમિયાન કોઈ સર કાર્ય કરીને આપણે પોતાને ને પોતાને એવું માનવાનું કે આજે હું કોઈ શુભ કાર્ય કરીને રાજી થાઉં. કોકના કાર્યમાં નિમિત્ત બનો ના બનો, પણ કોકના શુભ કાર્યમાં અડચણરૂપ ક્યારે પણ ના બનવું જોઈએ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.